ભુજ તાલુકાના મોખાણા ગામે વીજ ચેકિંગમાં ગયેલી પીજીવીસીએલ પોલીસની ટીમ અને ગ્રામજનો વચ્ચે સંઘર્ષ દરમિયાન પદ્ધર પોલીસ મથકના સિનિયર પીએસઆઈ કેડી બ્રહ્મભટ્ટે કરેલા ફાયરિંગમાં એક આહિર યુવક ઘાયલ થતા જિલ્લાના આહિર સમાજમાં આક્રોશ વ્યાપી ગયો હતો. ફાયરિંગની ઘટનામાં ભગુભાઈ લખમણ ઢીલા નામના આહિર યુવકને હાથમાં ગોળી વાગતા તેને સારવાર માટે જીકે જનરલ હોસ્પિટલે ખસેડાયો હતો. ઈજાગ્રસ્ત યુવકના ખબર અંતર પૂછવા ભુજની આહિરપટ્ટી ગ્રામજનો જીકે જનરલ હોસ્પિટલે ઉમટી પડ્યા હતા, જેના કારણે અહીં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પીએસઆઈએ ઈરાદાપૂર્વક ફાયરિંગ કર્યું હોવાની વાત વહેતી થતાં જ સમગ્ર આહિર સમાજમાં ભારોભાર આક્રોશ છવાઈ ગયો હતો. સમાજના સંગઠનના આગેવાનો રૂપાભાઈ ચાડ, બાબુભાઈ આહિર વગેરે પણ સીધા હોસ્પિટલે દોડી આવ્યા હતા. બાદમાં હોસ્પિટલના પ્રાંગણમાં જ આહિર સમાજના લોકોએ બેઠક યોજી આ ઘટનાને કદાપી સાંખી નહીં લેવાય તેવો રણટંકાર કર્યો હતો. આહિર સમાજે ફાયરિંગ કરનારા પીએસઆઈ કેડી બ્રહ્મભટ્ટ વિરુદ્ધ હત્યાના પ્રયાસની કલમ તળે ગુનો નોંધી કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ભુજમાં કલેક્ટર, એસપી સમક્ષ વિશાળ રેલી યોજી રજૂઆત કરવાનું આયોજન પણ કર્યું હતું. મોખાણામાં આહિર યુવક પર થયેલી ફાયરિંગની ઘટના સંદર્ભે ફાયરિંગ કરનારા પદ્ધર પોલીસ મથકના સિનિયર પીએસઆઈ કેડી બ્રહ્મભટ્ટે એવો ખુલાસો કર્યો હતો કે ઉશ્કેરાયેલું ટોળું તેમના તરફ ધસી ગયું હતું અને ઝપાઝપી કરી હતી. ઝપાઝપી દરમિયાન સર્વિસ રિવોલ્વરમાંથી ત્રીજો રાઉન્ડ ફાયરિંગ થઈ ગઈ હતી. બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે પીજીવીસીએલના બંદોબસ્તમાં રહેલા ડીવાયએસપી એચ એમ વાળાનો સવારે દસ વાગ્યે ફોન આવ્યો હતો. તેમણે વીજ ચેકિંગ દરમિયાન ગ્રામજનો સાથે ઘર્ષણ સર્જાયું હોવાની વાત જણાવી તાત્કાલિક મદદ મોકલવા વિનંતી કરી હતી, જેના પગલે પોતે પદ્ધર પોલીસ મથકના અન્ય કર્મચારીઓને લઈ ડગાળા મોખાણા ચાર રસ્તા પાસે ઘટના સ્થળે પહોંચ્યા હતા. તે સમયે ત્રીસથી ચાળીસ માણસોનું ટોળું વીજતંત્ર અને પોલીસ જવાનો સાથે વિરોધ કરી હાથાપાઈ અને પથ્થરમારો કરતું હતું. પોતે ટોળાને સમજાવી શાંત પાડવા ગયા હતા ત્યારે ટોળાએ વધુ ઉશ્કેરાટમાં આવી જઈ જીવલેણ પથ્થરમારો શરૂ કર્યો હતો, જેમાં વીજતંત્રના નાયબ ઇજનેર આર એલ સરડવા, ડીવાયએસપી વાડાનો કમાન્ડો દેવરાજભાઈ, પોલીસ કોન્સ્ટેબલ યોગેશ ગઢવીને ઈજા થઈ હતી, તો સરકારી વાહનોને પણ નુકસાન થયું હતું. ઉશ્કેરાયેલા ટોળાઓએ પોલીસને મારી નાખો, ગાડીઓ સળગાવી નાખો તેવી બૂમાબૂમ શરૂ કરી દીધી હતી, જેના પગલે પરિસ્થિતિ પર કાબુ મેળવવા પોતે સર્વિસ રિવોલ્વરમાંથી પ્રથમ એક રાઉન્ડ હવામાં ફાયર કર્યું હતું. તેમ છતાં ટોળું ન વિખેરાતા તેમણે બીજો રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. બે રાઉન્ડ ફાયરિંગ બાદ પણ ટોળું શાંત થયું ન હતું. ટોળાએ પોલીસ અને જીબી વાળાને જીવતા જવા દેશો નહીં તેમ કહી વધુ પથ્થરમારો શરૂ કર્યો હતો. તે દરમિયાન ટોળું હાથાપાઈ કરવા તેમના પર ધસી પડ્યું હતું અને ઝપાઝપી દરમિયાન તેમની સર્વિસ રિવોલ્વરમાંથી ત્રીજો રાઉન્ડ ફાયરિંગ થઈ ગયો હતો અને બાદમાં ટોળું વિખેરાઈ ગયું હતું.
જઈને, કારણ કે ગોળીબાર કયા સમયે કરવો પડે અને કયા સંજોગોમાં કરવો પડે એ પણ જોવું ખૂબ જરૂરી છે. એટલા માટે કે તમારે ગોળીબાર કરતા પહેલા એને લાઠીચાર્જ કરવો પડે, ટીયર ગેસ છોડવા પડે, ના છૂટકે જ તમારે ગોળીબાર કરવો પડતો હોય છે. આ લોકો કોઈ ક્રિમિનલ નથી, કોઈ ગુનેગાર નથી, કોઈ આતંકવાદી નથી. અરે કચ્છમાં તો આ બનાવ ખૂબ જ ગંભીર બનાવ કહેવાય. કચ્છના લોકો એકદમ શાંત અને સરળ છે. મોખાણા ગામની વાત કહું તો આજ દિવસ સુધી સામાન્ય ગુનો પણ બન્યો નથી એવા લોકો છે, ખરેખર સરળ અને સારા લોકો છે. ત્યાં ગોળીબાર કરવાની જરૂરિયાત કેમ પડી? આજે માત્ર પોલીસ ખાતાએ પીએસઆઈની બદલી કરી છે. બદલી કરવાથી કાંઈ નથી થવાનું. ખરેખર જે ગુનો છે, જે કાયદો હાથમાં લીધો છે, એક રક્ષક જ જયારે આજે ભક્ષક બન્યા છે ત્યારે અમે એ જ કહેવા માંગીએ છીએ કે આ ચલાવી લેવા માંગતા નથી. સમાજ એક છે. સમાજના દીકરા ઉપર જયારે ગોળીબાર કર્યો છે ખોટી રીતે અને ગઈકાલે ઉલટાનો નિર્દોષ લોકો ઉપર ત્રણસો સાત કલમ લગાવવાનો પોલીસે પ્રયાસ કર્યો છે, રક્ષક ભક્ષક બન્યા છે, ત્યારે અમારી માંગણી છે કે પોલીસ કર્મચારીઓ ઉપર કલમ ત્રણસો સાત લાગવી જોઈએ, ધરપકડ કરવી જોઈએ અને ગુજરાત સરકારે એની માફી માંગવી જોઈએ કે ખેડૂતો ઉપર અને ગરીબ લોકો ઉપર આજે આ રીતનો અન્યાય કર્યો છે.
ધરમ ઠક્કરનો રિપોર્ટ, ભુજ.